પવિત્ર અવસ્થામાં પરમાત્માનું ભજન થાય. પવિત્ર બનીને પરમાત્માનું ભજન કરવું. પવિત્ર હોવ ત્યારે કદાચ પરમાત્મા નજીક આવે, એમના પહેલા કદાચ અપવિત્ર અવસ્થામાં પરમાત્મા નજીક ન આવે. પણ અપવિત્ર અને પવિત્રની ભાષામાં મારી વાત યાદ રાખજો. તમે શરીરથી જ પવિત્ર થવાની વાત કરતા હોવ તો પરમાત્મા નહીં આવે. આ શરીરમાં પવિત્ર હોવ કે ન હોવ, તમારા વિચારોથી પવિત્ર બનો, પરમાત્મા તમારી નજીક આવીને ઉભા રહેશે, સંશય નથી વાલા. ડવ હાબુથી નવડાવો રોજ, હારા હારા શેમ્પૂથી ધોયા રાખો માથા, પણ વિચારોમાં મલિનતા ભળેલી હશે તો પરમાત્મા તો શું, સારો માણસ પણ નહીં મળે કોઈ તમને. પરમાત્મા તો બહુ દૂર છે, સારો માણસ પણ નહીં મળે. તો મતંગ ઋષિએ જે કહ્યું એ જ પ્રમાણે પોતાના પતિની આજ્ઞા લઈ ઉપવાસ કરી અને પોતે તપશ્ચર્યાનો આરંભ કર્યો. તપ કરવા લાગ્યા. 12 વર્ષની તપશ્ચર્યા બાદ ભગવાન વાયુદેવે પુત્ર થવાનું વરદાન આપ્યું છે. વાયુદેવ પ્રસન્ન થયા અને એમણે પુત્ર થવાનું વરદાન આપ્યું. અને એ સમયમાં બરાબર ઘણો સમય વ્યતીત થયો, એ વરદાનને મેળવ્યું. એમાં એક વખત પોતાના પતિ સાથે અંજના દેવી પોતાના પતિ સાથે માનવ દેહ ધારણ કરી અને દિવ્ય અલંકારોને પહેરી અને પોતે આ ધરતી પર આમ વિચરણ કરતા હતા. એમાં બરાબર એક વખતનો એ વિચરણ કરવાના સમયે કોઈ વ્યક્તિ આવીને અંજના દેવીને સ્પર્શ કરતો હોય એવો ભાસ થવા લાગ્યો કે મને કોઈક સ્પર્શ કરે છે. એવો ભાસ જ્યારે એમને થયો ત્યારે અંજના દેવી એટલું જ બોલ્યા છે કે મારા જેવી પતિવ્રતાના સ્પર્શ કરી અને કોણ પોતાની જિંદગીનો વિનાશને નોતરી રહ્યું છે. એક પત્ની વ્રતમિદં કો નાશયિતુમિચ્છતિ. કોણ છે આ દુનિયામાં એવો કે જે મારી એક આ પતિવ્રતા નારીને સ્પર્શ કરી અને પોતાના નાશને નોતરી રહ્યો છે? હવે એક પતિવ્રતા નારી જ્યારે આટલા ઉદ્ગાર કરે તો શ્રાપ આપવામાં વાર નથી. એટલે પવનદેવ એ જ સમય બોલ્યા, મા ભૂત મે મનસો ભવત, મા ભૂત મે મનસો ભયમ. આપ મનમાંથી ભય કાઢી નાખો. તમારા પતિવ્રતાના વ્રતને કલંકિત કરવા માટેનો મારો સ્પર્શ નથી, મેં આપેલા વરદાનને સાર્થક કરવા માટેનો મારો સ્પર્શ છે. આ બોલ્યા છે પવનદેવ, વાયુપુત્ર પોતે. વાયુપુત્ર પોતે બોલીને કહે છે કે હે અંજના દેવી, તમે ચિંતા ન કરશો, મેં તમારા પતિવ્રતાના નિયમને તોડવાના કોઈ કારણોસર તમને સ્પર્શ નથી કર્યો. મેં તો માત્ર ને માત્ર મારા માનસિક સંકલ્પથી મારા તેજને તમારી અંદર પ્રસ્થાપિત કર્યું છે કે જે મેં આપને વરદાન આપ્યું હતું કે તમારે ત્યાં પુત્ર થવાનું, એ પ્રમાણે. અને એના જ પરાક્રમથી હું આપને કહું છું કે તમારે ત્યાં એક મહાન ધૈર્યવાન અને મહા તેજસ્વી, મહાબલી, મહાપરાક્રમી અને લંઘન, લંઘનનો અર્થ છે ઉછળવામાં અને પ્લવન એટલે કે છલાંગ મારવામાં જે અતિશય મારા જેવો હશે એવો દીકરો તમારે ત્યાં થશે.
આટલું કહીને પવનદેવ શાંત થયા. ઘણો સમય વ્યતીત થઈ ગયો અને એ સમયમાં બરાબર ચૈત્ર મહિનાની પૂર્ણિમા આવી. મહાચૈત્રી પૂર્ણિમાયા સમુત્પન્નોશ્ચંદની સુત. મહાચૈત્રી પૂર્ણિમાયામ સમુત્પન્નોશ્ચ અંજની સુત. અને બરાબર ગુફાની અંદર સમય પસાર થતો ગયો, થતો ગયો, થતો ગયો અને ચૈત્ર મહિનાની અંજવાળી પૂનમ આવી, શુક્લ પક્ષ અને પૂર્ણિમાના દિવસે મંગળવારનો દિવસ, અને એ દિવસે જેમ એ કાષ્ઠમાંથી અગ્નિ પ્રગટે એમ અંજની દેવીના એ ઉદરમાંથી મહાકપી હનુમાનજી મહારાજનું પ્રાગટ્ય થાય છે. બોલીએ હનુમાનજી મહારાજ કી.
શનિવાર કો સુમિરન કરે પાયહું કૃપા અપાર. મંગલ કો મંગલ કરે કરહું સિદ્ધ સબ કાજ. મંગલ કો મંગલ ગાન હુએ, મંગલ કો મંગલ ગાન હુએ, મંગલ કો મંગલ ગાન હુએ, મંગલ કો મંગલ ગાન હુએ. શિવ શંકર જી હનુમાન હુએ, શિવ શંકર જી હનુમાન હુએ, મંગલ કો મંગલ ગાન હુએ.